ભરૂચના વેજલપુર પારસીવાડ ખાતે ત્રીસ વર્ષ પૂર્વ નવનિર્મિત પામેલા દશા માતાના મંદિરની આજરોજ ત્રીસ વર્ષ પૂર્ણ થતાં મંદિર ખાતે ત્રીસ મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. છેલ્લા પાંચ વર્ષ ઉપરાંતની માત્રા ભંડારો અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું રહ્યું છે, ત્યારે સ્થાનિક યુવક મંડળ દ્વારા ત્રીસ વર્ષમાં બીજી વખત મહાયજ્ઞ રૂપે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે પૂજા અને આરતી બાદ યજ્ઞ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં બત્રીસ યુગલો પૂજામાં જોડાયા હતા. સાંજે પાંચ કલાકે યજ્ઞમાં નારિયેળ હોમવામાં આવ્યું હતું, જે બાદ મહાઆરતી અને પ્રસાદી યોજવામાં આવી હતી. તો રાત્રિના ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મા દશામાના એક વ્રત ચાલી રહ્યા છે, ત્યારે સાતમી ઓગસ્ટ ઓગણીસો ને ચોરાણુંના સ્વ બે હજાર પચાસ અષાઢ વદ અમાસ રોજ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. સ્થાનિક રહીશો આસ્થાનું કેન્દ્ર એવા દશામા મંદિર ખાતે સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી. તો મોટી સંખ્યામાં યોજાયેલા ધાર્મિક ઉત્સવમાં સ્થાનિક રહીશો તેમજ માઈ ભક્તોએ ભાગ લઈ ઉત્સવને સફળ બનાવ્યો હતો.